પોતાના દીકરીના વર્ષગાંઠ નિમિત્તે માતાએ ત્રીસ જેટલા ભગવાન શ્રી કૃષ્ણના કેનવાસ પેઇન્ટિંગ દોરી પોતાના માતૃત્વનો કૃષ્ણમય પરચો આપ્યો હતો. પશ્ચિમી દેશોમાં મધર્સ ડે તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે પોતાના માતૃત્વની આગવી ઓળખ આપી ભગવાન શ્રી કૃષ્ણ સોળ કળાઓમાં નિપુણ હતા અને તેમની લીલાઓ પણ અમર છે. શહેરના કલાકાર હેમા ચૌહાણ દ્વારા વડોદરાના કીર્તિ મંદિર આર્ટ ગેલેરી ખાતે પોતાના દીકરીના વર્ષગાંઠ નિમિત્તે તેમજ મધર્સ ડેના ઉપલક્ષ્યમાં ત્રીસ જેટલા ભગવાન શ્રી કૃષ્ણ અલગ અલગ શૈલી તેમજ લીલાના કેનવાસ પેઇન્ટિંગ દોરી પોતાના માતૃત્વનો પરચો આપ્યો હતો. કલાકાર હેમા ચૌહાણ દ્વારા જણાવવામાં આવ્યું કે તેમની દીકરી હાલ અમેરિકામાં વસે છે અને આજે તેની વર્ષગાંઠ હોવાના કારણે અગાઉથી જ તેને ભેટ આપવાના હેતુસર તેમજ મધર્સ ડેના ઉપલક્ષમાં માતૃત્વનો પરચો આપવા માટે ખાસ ત્રીસ જેટલા ભગવાન શ્રી કૃષ્ણના કેનવાસ પેઇન્ટિંગ બનાવવામાં આવ્યા છે. શ્રી કૃષ્ણ જે સોળ કાળમાં નિપુણ હતા, માતાના અતિ પ્રિય હતા તેમજ કૃષ્ણના ભક્ત હોવાના કારણે આજે તેમને આ ત્રીસ જેટલા શ્રી કૃષ્ણના અલગ અલગ શૈલી તેમજ લીલાઓના કેનવાસ પેઇન્ટિંગ દોરી તેમના માતૃત્વનો એક પરચો આપ્યો હતો. પ્રિન્ટિંગ બનાવી વખતે હતાશ હતા, ભગવાન શ્રી કૃષ્ણનું નામ સ્મરણ કરવાની સાથે જ પ્રિન્ટિંગ પૂરું કરતા તેમની શ્રી કૃષ્ણ ભક્તિ સાર્થક થઈ હોય તેમ જણાઈ આવે છે. જેમાં હેમા ચૌહાણ દ્વારા my feelings નામના એક્ઝિબિશનની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. આ પ્રસંગે નવરચના યુનિવર્સિટીના તેજલબેન અમીન, મનુભાઈ નિર્મલ, ફાઇનાન્સ ફેકલ્ટીના ગજ્જર, કિશોરસિંહ ચૌહાણ, ડોક્ટર મહેશ્વરી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પેઇન્ટિંગ બનાવવાની પ્રેરણા તેમને ઠાકોરજીથી મળેલી છે. ઠાકોરજી તેમના સપનામાં આવતા અને તે જ તે કેનવાસ પર ઉતારતા ઠાકોરજીને સમર્પિત થવાની ભાવના સાથે આ ત્રીસ જેટલા શ્રી કૃષ્ણ કેનવાસ પેઇન્ટિંગ પોતાના દીકરીને તેમના દ્વારા સમર્પિત કરવામાં આવ્યા છે.
સોલો શો એક્ઝિબિશન છે. બધા કેનવાસ પેઇન્ટિંગ ઉપરથી બધા પેઇન્ટિંગ એમણે બનાવ્યા છે. કેનવાસ પેઇન્ટિંગ બધા કૃષ્ણ ભગવાન ઉપરથી ભક્તિમય પેઇન્ટિંગ બનાવ્યા છે. આ એમણે ત્રણેક વર્ષ જેવો સમયમાં એમણે બનાવ્યું છે. ત્રણેક વર્ષ જેવું લાગ્યું છે. એમના મનના વિચારો બધા એમણે ભાવ પેઇન્ટિંગમાં.
પેઇન્ટિંગ મારા ત્રીસ છે. આજે પેઇન્ટિંગ રાખવાનો આશય મારો માત્ર ને માત્ર આજે મારી દીકરીની વર્ષગાંઠ છે, એનું નામ પણ ક્રિષ્ના જ છે અને મારો મેઇન બેઝ મારો ઠાકોરજી, મારો કૃષ્ણ, અને મેં માત્ર મારા કૃષ્ણને આધારિત જ પેઇન્ટિંગ કર્યા છે, જે મને ક્યારેક મેડિટેશનમાં, ક્યારેક મારા સ્વપ્નમાં જેવો મને કૃષ્ણ દેખાયો એ મેં કેનવાસ પર કંડાર્યો છે. ગાંડું ઘેલું પણ મને ગમ્યું અને મને એવું થયું કે મારું ક્રિએશન આજે મધર્સ ડે છે, મારી દીકરીની વર્ષગાંઠ છે, એટલે મારું ક્રિએશન મારી દીકરીને ડેડિકેટ કરવા માટે આજે મેં આયોજન કરેલું છે અને લગભગ મેં ત્રીસ પેઇન્ટિંગ બનાવ્યા છે.